તો જૂનાગઢના કેશોદ તાલુકામાં પણ વરસાદ. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો, બપોર બાદ કેશોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ. તો આ તરફ છોટાઉદેપુર શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદ. એસટી ડેપો, સ્ટેશન વિસ્તાર, કસ્બા વિસ્તારમાં વરસાદ. પેટ્રોલ પંપ ચોકડી, મુખ્ય હાઈવે સહિતના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. તો છોટાઉદેપુર શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. રવિવારની રજા હોવાથી લોકો બહાર નીકળી રહ્યા છે અને તે જ દરમિયાન બપોરના સમય બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવવાની શરૂઆત કરી. પેટ્રોલ પંપ, મુખ્ય ચોકડી, મુખ્ય હાઈવે સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો, બપોર બાદ કેશોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ. તો આ તરફ છોટાઉદેપુર શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદ. એસટી ડેપો, સ્ટેશન વિસ્તાર, કસ્બા વિસ્તારમાં વરસાદ. પેટ્રોલ પંપ ચોકડી, મુખ્ય હાઈવે સહિતના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. તો છોટાઉદેપુર શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. રવિવારની રજા હોવાથી લોકો બહાર નીકળી રહ્યા છે અને તે જ દરમિયાન બપોરના સમય બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવવાની શરૂઆત કરી. પેટ્રોલ પંપ, મુખ્ય ચોકડી, મુખ્ય હાઈવે સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ.